ધાંગધ્રામાં આ મેલડી ગ્રુપ દ્વારા પાંચ હજાર પાંચસો એકાવન દીવડાની આરતી અને વિશાળ વાતે ગાતે શોભાયાત્રા નીકળી. આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. આવતીકાલે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામચંદ્રની મૂર્તિ પ્રતિષ્ઠાનો પર્વ ઉજવનાર છે, ત્યારે ધાંગધ્રા મસાણી ગ્રુપ દ્વારા પાંચ હજાર પાંચસો ને એકાવન દીવડા પ્રગટાવી ભગવાન શ્રી રામના ભવ્ય વધામણા કર્યા હતા. ધાંગધ્રાના વોર્ડ નંબર ચારમાં મસાણી મેલડી ગ્રુપમાં ડીજના તાલે વાતે ગાતે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ અને ભાજપના પદાધિકારીઓ તથા સર્વ સમાજના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના અનિલભાઈ રાવલ, બજરંગ દળ આરએસએસના અનિલભાઈ શેઠ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ કિરીટસિંહ જાડેજા, મહામંત્રી સંજયભાઈ ગોવાણી, મહામંત્રી અને નગરપાલિકાના કારોબારી ચેરમેન પૂજાબેન જાદવ તથા વોર્ડના સભ્યો ખાસ ઉપસ્થિત હતા. ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને વધામણા કરવામાં આવ્યા હતા. ભગવાનના વધામણાથી લોકો ભાવ વિભોર બની ગયા અને અયોધ્યા જેવો માહોલ આજે ધાંગધ્રામાં ખડો થયો હતો એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પ્રમુખ કિરીટસિંહ જાડેજાએ જણાવ્યું હતું.
જય જય શ્રી રામ, જય મેલડીમાં. આજ રોજ મેલડીમાંની અંદર અહીંયા ખૂબ જ ધામધૂમ, ઉત્સાહ અને ઉમંગ ને આનંદ સાથે સમગ્ર ધાંગધ્રા જાણે હિલોરે ચડ્યું હોય એવી રીતે ભક્તિમય વાતાવરણની અંદર રામલલ્લાના સંધ્યાના આગલા દિવસે ખૂબ જ અહીંયા ભક્તિમય મેલડી મંડળના સૌ આયોજક અને સૌ આ વિસ્તારના સૌ હરિભક્તોએ અને સૌ ભક્તોએ ખૂબ જ મહેનત કરીને સુધાઈ સભ્યોએ ખૂબ જ જહેમત ઉઠાવી અને આજે મેલડીમાના મંદિરની અંદર પાંચ હજાર પાંચસો ને એકાવન દીવડા જે એક હારમાળા કરી અને ભક્તિમય વાતાવરણ બનાવીને જાણે કે દિવાળી કરતાં પણ વિશેષ માહોલ અહીંયા જે બનાવ્યો છે. અને ધાંગધ્રાની અંદર રામલલાની જ્યારે પ્રતિષ્ઠા થવાની છે આગલા દિવસે, તેની અંદર ધાંગધ્રાની સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદ, સંઘ અને ભારતીય જનતા પાર્ટી અને સમગ્ર ધાંગધ્રાના સૌ ધર્મપ્રેમીઓ ઘરે ઘરે સૌ આનંદ ને ઉત્સાહ અને ઉમંગ સાથે રામ ભગવાન જેમ અયોધ્યાની અંદર આવ્યા હતા એમ અયોધ્યા ધામ મારું ગામ એમ જેમ માનીને જે ધાંગધ્રાને અયોધ્યા બનાવી અને સમગ્ર ધાંગધ્રા આવતીકાલે ઘરે ઘરે રંગોલી, દિવાળી અને આંધણ જે મીઠા બનાવવાના છે અને સૌને ભક્તિમય વાતાવરણ બનાવ્યું છે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટી વતી સમગ્ર ધાંગધ્રાની અને મેલડીમાંના સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું જે તમે ભક્તિમય વાતાવરણ બનાવીને એક હિન્દુ સમાજને જાગૃત કર્યો છે, માટે આપ સૌને અભિનંદન. જય જય શ્રી રામ.